હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં છો? તો જો અત્યારમાં વાગી ગયા છે સવારના 9 ને અમારે સુખા શેઠ તો પતરું લઈને હાલ્યા આવે છે. રાહુલ શેઠ.
ગોઠલા બનાવવાના છે, ગોઠલા.
ગોઠલા તો બની જ જવાના છે.
ગોઠલા બનાવી નાખવાના છે બોડી.
અમારે વિશાલભાઈ બનાવે છે બંગલો. અને અહીંયા એને તો માથે બનાવ્યો છે બંગલો અને બંગલામાં ચડાવવાના છે પતરા. અને આ અમારે છે વિશાલભાઈની ભેંસ. તો હું વિશાલભાઈ, કેમ થાય છે? આમ બળ પડે છે કે?
અત્યારે તો
થોડા થોડા ગાંઠા વળે છે, પણ તો એ પતરા તો ચડાવવા જ પડશે, એમાં કઈ હાલશે નહીં. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા વિશાલભાઈના મોટા ભાઈ તો કેમ એમ કયો, સચિનભાઈ તો આમ રિલેક્સ થઈને હાલ્યા આવે છે, એને નથી બળ પડતું, આ ભાઈને બળ પડે છે. તો જો આ પતરા ક્યાં ચડાવવાના છે હું તમને બતાવું. અહીંયા હું વિડીયો શૂટિંગ ઉતારું છું ને એ વડે ગાળ્યું દેતા હશે. અહીંયા અમે પતરા વાવીએ ને એ વિડીયો શૂટિંગ ઉતારે. તો જો આ આપણે દાદરો બનાવવાનો છે, થોડોક બનાવી નાખ્યો છે. તો સિંગ ઊભી ને ચકાચક, વરસાદ આવે એવું વાતાવરણ છે. અને આ અહીંયા ચડાવવાના છે પતરા. અહીંયા માથે ચડાવવાના છે પતરા. અને આ છે અમારું ગામ, અહીંથી જેવું તેવું દેખાશે. એ કેમ બેસી ગયા? જો અમારા ઓલા ભાઈઓ થાકી ગયા છે અને બેસી ગયા નિરાંતે. તો એને પતરા વાવ્યા છે, આપણે પૂછીએ કેવી ભીંસ પડે છે.
અમારે રાહુલભાઈ અને વિશાલભાઈ બે પતરા વેવ્યા ને તો થાકી ગયા. શું કહેવાનું છે તમારું
કીડીયું કરડે,
ગરમી બહુ છે,
કે આ કરાય નહીં?
કીડીયું કરડે.
ગરમી છે બહુ ભાઈ.
કીડીઓની પ્રોબ્લેમ તો રહેવાની જ છે.
હા ભાઈ,
તમારા ગામમાં એમ કે કેવી છે કોમેન્ટ કરી દેજો.
હા બસ એવું કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરી દો.
સચિન, એ પતરો ક્યાં તૂટ્યો બતાય તો.
ખૂણા એટલે એમ જરીક ઓલા ઘૂસ કે એ આ આમ ઊંચું કરવામાં તૂટી જાય છે. અહીંથી આમ કર્યું હોય ને તો શીરો પડે.
એ આ ભીના થઈ ગયા હોય ને કેમ છો?
થાકી હજી તો ત્રણ બાકી જ લેવા.
તે લેતા આવો, લેતા આવો.
આવડા બેસી ગયા એમાં હું શું કરું?
તો જો અમારે વિશાલભાઈ એટલા પતરા ચડાવ્યા છે ને, તો એમ કે છે આ કરાય નહીં એમ.
બાઈક કાઢી હરીકમાં ચડાવી દીધા ને કરાવી નહીં લ્યો. ઓલા હારા કોડાઈ ઉપર ચડાવી દીધા હોત ને તો વાર ન લાગે. તો
એક હાર પતરાની સડી ગઈ છે
એકનું કામ ચાલુ
અને આપણે એક હાર હજી સડાવવાની છે, એ સડી જાય પછી હું તમને આખો આમ વ્યૂ બતાવું રૂમનો.
હે તમને કહું કઈ હે ભૂલે પણ સેટ આવશે પછી લાગત એ કરતા જ આવશે કે આમ તો હું તો કાંઈ કેવું નથી ભાઈ, ગરમી બહુ છે.
હા, એક હરખત તે. વિશાલભાઈ, શું કહેવાનું છે? બહુ ગરમી છે. તો એ આ ગરમીના લીધે એટલું એટલું આપણે કામ કરીએ. દરેક લાઈક શેર સબસ્ક્રાઈબ નું કહી ગયો છે.
કાંઈ મારે કેવું, હા કહેવાય એમ નહીં.
તો વિશાલભાઈ જો બધું કહેવાની ના પાડે છે તો તમે લાઈક કરી દેજો, હું કહી દઉં તમને.
ISI નો માલ તો એ આમાં
રામકો ISI ના પતરા છે. હેલો, તો પતરા ચડાવવામાં પરસેવો વળી ગયો છે. અને ઓલા બે ભાઈ સંગો મંગો જો પેલા દાદરો કરો, એ કે પેલા દાદરો કરો. આ પેલા દાદરો કર્યો એનું પરિણામ પાડતા નહીં. કેમ લાગે છે? આમ જો કોઈ દી હારો ભારો ઉપાડી નથી આવ્યા, પતરા ઉપાડે છે.
તારે હું કહું? હા,
આ અમારે છે ભવિષ્યના વરાજા.
અરે એવું ન કરે.
હાલો તો તમને હું હમણાં બધા પતરા ચડી જાય ને પછી બતાવું.
હાલે લા. વાહ.
હાલ મૈક મૈક મૈક, ખબર નથી હું બ્લોગ બનાવું છું.
લોગની ક્યાં કરે? મારો હાથ ઓલો થઈ ગયો. હા.
મિસ્ત્રી ઉપર ખીજાઈ ગયા જાવ ભાઈ.
કોઈ કઈ સાહેબ.